જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ મિત્રો. જો આજે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને મારે દિયર અને એમની દીકરી બંનેનો બર્થડે એક જ દિવસે છે, એટલે આપણે રેડી થઈ હોટલે જવા રવાના થઈ ગયા છીએ બર્થડે પાર્ટીમાં. જો હોટલે આપણે પહોંચી ગયા છીએ. હોટલે પહોંચ્યા પછી કંઈક આવું જ હતું. આજે સન્ડે હતો એટલે હોટલમાં રશ થોડો વધારે હતો, એટલે પછી હોટલમાં બહાર આપણે થોડોક ટાઈમ વેઇટિંગમાં ઊભા રહ્યા હતા. થોડોક ટાઈમ પછી અંતે આપણો પણ નંબર લાગી ગયો હતો. જુઓ મિત્રો, કેટલો રશ છે તમે જોઈ શકો છો. આપણે થોડી જ વાર પછી આપણું ટેબલ ગોઠવાઈ ગયું છે અને કેક પણ રેડી થઈ ગઈ છે. જો બર્થડે ગર્લ અને એના પપ્પા બંને રેડી થઈ ગયા છે કેક કટિંગ કરવા માટે. જોઈ શકો છો મિત્રો, બધા ટેબલ ઉપર ગોઠવાઈ ગયા છીએ વન બાય વન. હવે કેક કટિંગ કરીને વન બાય વન બધાએ એકબીજાને કેક ખવડાવી અને સરસ મજાનું એન્જોય કર્યું. જો હું કેક ખવડાવું છું બંને મારા દિયર અને દીકરીને. અમારા બે ભાઈ વચ્ચે આ એક જ દીકરી છે. મારા હસબન્ડ અને મારા દિયર બે ભાઈ છે. અમારે નણદ બી નથી, એટલે બે ભાઈ વચ્ચે એક જ દીકરી છે, જોઈ શકો છો. એટલે બહુ જ વાલી છે અમને આ દીકરી. જો હવે વન બાય વન કેક ખવડાવી છે અને પછી સરસ મજાની કેક ખવડાવવાનો પ્રોગ્રામ પૂરો થયો. પછી આપણે જમી લીધું છે. જમવામાં આજે આપણે પંજાબી ડીશ હતી. જો હવે મારો વારો આવ્યો છે એટલે હું કેક ખવડાવી રહી છું અને પછી તરત જ એના મોટા પપ્પા આવશે. મોટા પપ્પાએ કેક ખવડાવી દીધી છે. જો તમે જોઈ શકો છો એના મોટા પપ્પાને, મારા હસબન્ડ. હવે એના મોટા પપ્પા કેક ખવડાવી લેશે એટલે એના માસી આવશે, મારા દેરાણીના બેન. આ એમના માસી છે અને પછી મારો સન છે, જોઈ શકો છો મિત્રો. અને પછી મારા દિયરની બેબી અને મારો સન, જો બંને નોટંગી અમારા. આ મોટો છે મારા દિયરનો બાબો. અને પછી કાલે રાત્રે આપણે ગરબા ગાયા હતા, સરસ મજાના ફોટોશૂટ બી કર્યું હતું બધી ફ્રેન્ડોએ. કાલે સરસ ગરબા ગઈ લીધા છે. આજે તો મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે, વરસાદ સારો એવો પડ્યો છે, એટલે જોઈએ હવે કેવા ગરબા થાય છે, નહીંતર કાલ સુધી તો સરસ ગરબા આપણે ગાઈ લીધા છે. જોઈ શકો છો મિત્રો તમે. હવે આપણે મળીએ એક કાલે નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.